વડોદરામાં ઉત્તરાયણ પર્વને લઈ સુરક્ષિત રીતે ઉજવવા મહાનગરપાલિકાએ આગોતરી તૈયારી શરૂ કરી છે. દર વર્ષે પતંગની દોરીના કારણે ટુ વ્હીલર ચાલકોને થતા ગંભીર અકસ્માતને અટકાવવા મનપા દ્વારા મહત્વપૂર્ણ પગલાં લેવાયા છે. શહેરના 17 મુખ્ય ફ્લાયઓવર બ્રિજ પર સુરક્ષા માટે સેફ્ટી તાર લગાવ્યા છે, જેમાં જેતલપુર, અટલાદરા, હરિનગર, ફતેગંજ જેવા વ્યસ્ત અને મુખ્ય બ્રિજનો સમાવેશ થાય છે. પાલિકાનો હેતુ છે કે પતંગની દોરી રસ્તા પર ન આવે અને ટુ વ્હીલર ચાલકોના ગળા કપાવવાની ગંભીર ઘટના અટકાવી શકાય.
આવનારા દિવસોમાં દર વર્ષની જેમ ઉત્તરાયણ આવી રહી છે. ઉત્તરાયણનો પર્વ દરેક શહેરમાં ખૂબ જ મોટા પાયે ઉજવાતો હોય છે અને એના અનુસંધાને ટુ વ્હીલર ચાલકો જે પોતાનું સ્કૂટર કે બાઇક લઈને જતા હોય એમને દોરાથી કોઈ નુકસાન ના થાય એ આશયથી દરેક બ્રિજ ઉપર તાર લગાવવામાં આવી રહ્યા છે અને એનાથી સુરક્ષિત રીતે ટુ વ્હીલર ચાલકો પસાર થઈ શકે એ આશયથી વડોદરા કોર્પોરેશને આ કાર્ય કર્યું છે. દર વર્ષે આ રીતે તાર લગાવવામાં આવે છે. વડોદરા શહેરના જેટલા ફ્લાયઓવર છે બધા જ ફ્લાયઓવર ઉપર આ રીતે તાર લગાવવામાં આવશે અને શહેરના તમામ નાગરિકોને હું અપીલ કરું છું કે હમણાં ઉત્તરાયણના દિવસોમાં પોતાનું ટુ વ્હીલર લઈને નીકળે તો ગળામાં સ્કાર્ફ કે એવું કંઈ રાખે અને ધીમી સ્પીડે જાય, જેથી કરીને એમનો બચાવ થાય. ફ્લાયઓવર પર તો આપણે તાર લગાવીએ છીએ, પરંતુ દરેક જગ્યાએ એ શક્ય નથી, એટલે આ ઉત્તરાયણના દિવસોમાં દોરાથી જે નુકસાન થતું હોય છે એ ના થાય એ હું સૌને અપીલ કરું છું.
હાલ આપણે અત્યારે બ્રિજ પર ઊભા છે અને જે પ્રમાણે વાત કરીએ કે સૌથી પહેલાં તો વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબનો એક દિલથી આભાર વ્યક્ત કરીશ કે આવનારા થોડા દિવસોની અંદર ઉત્તરાયણનો એક પર્વ છે, તહેવાર છે ને આપણે પણ ભૂતકાળમાં જોયેલું છે કે ઘણા બધા એવા બ્રિજ છે કે એ બ્રિજ પરથી પતંગના દોરા લટકતા હોય ને ઘણાનો ઈજાઓ થઈ છે, ગળાઓ કપાઈ ગયા છે અને સાવચેતીના ભાગરૂપે લોકોની સુરક્ષાને ધ્યાનમાં લઈને અત્યારે જે તંત્રએ કામગીરી કરી છે, ઘણા બધા બ્રિજ પર એમને તાર લગાવેલા છે જેથી કરીને કોઈ દુર્ઘટના ના ઘડે, કોઈનું ગળું ના કપાય. એટલે એ વાત તો ખરેખર ઘણી સારી વાત કહેવાય ને જે પ્રમાણે શહેરીજનો ખરેખર અધિકારીઓ પાસેથી આવી સારા કામની જ અપેક્ષા રાખતા હોય છે. હવે નેતા જેવું ને વિશ્વાસ જેવું કશું થયું નહીં.